નમસ્કાર મિત્રો, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. બેઠકનો આજનો વિષય છે ભારતીય જનતા પાર્ટીના આગામી પ્રદેશ પ્રમુખ કોણ અને એની સામે કેવા પડકારો. મિત્રો, તમને મારો કાર્યક્રમ બેઠક પસંદ આવતો હોય, મારા વિચારો છે એ તમને ગમતા હોય તો આ વિડીયોને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને તમારા મિત્ર વર્તુળ સુધી પહોંચાડવામાં ચક્રવાત ન્યૂઝને મદદરૂપ થશો એ જ અપેક્ષા. ધન્યવાદ. નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. મિત્રો, છેલ્લા છ મહિનાથી ગુજરાતમાં વાઘ આવ્યો રે વાઘ એવી પરિસ્થિતિ છે. હું આ વાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખના સંદર્ભમાં કહી રહ્યો છું. મીડિયાની અંદર સતત અહેવાલો આવે છે કે હવે આગામી સમયમાં કે ટૂંક સમયમાં કે થોડા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થશે. આવી વાતો સતત છેલ્લા પાંચ છ મહિનાથી ચાલી રહી છે, પરંતુ બધું ગોઠવાઈ ગયું હોય અને પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થવાની સંભાવના બળવત્તર બની હોય એવા જ સમયે કોઈને કોઈ એવા સંજોગોનું નિર્માણ થાય છે કે સમગ્ર પ્રક્રિયા ક્યાંક ને ક્યાંક ખોરંભે ચડી જાય છે. એટલા માટે આ પ્રશ્ન આજે પણ હજુ અનુત્તર જ રહ્યો છે કે ગુજરાતમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ? આમ તો ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કાળથી ગુજરાતની અંદર ભાજપને લોકપ્રિય અને લોકોની વચ્ચે પેઠ ધરાવતા જમીની સ્તરના પ્રદેશ પ્રમુખો મળતા રહ્યા છે. સૌથી પહેલા ભાજપના સ્થાપના કાળ વખતે ગુજરાતમાં ડોક્ટર એ કે પટેલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે એમની વરણી થયેલી હતી. આ ડોક્ટર એ કે પટેલ એટલે એવા વ્યક્તિ કે જ્યારે સમગ્ર દેશની અંદર ભાજપને માત્ર બે જ સીટ ઉપર વિજય મળેલો, એ વખતે મહેસાણાના સાંસદ તરીકે ડોક્ટર એ કે પટેલ ચૂંટાઈ આવ્યા હતા. આમ ભાજપની શરૂઆત કરાવવામાં કે ભાજપને પક્ષ તરીકે સમગ્ર દેશની અંદર ઓળખ અપાવવામાં પણ ગુજરાત અગ્રેસર રહ્યું છે એ વાતને આપણે ભૂલવી જોઈએ નહીં. એ કે પટેલ બાદ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ પદે બડુકા નેતા એવા બાપુ તરીકે જેને સમગ્ર ગુજરાતની જનતા ઓળખે છે, શંકરસિંહ વાઘેલાએ પણ લાંબા સમય સુધી ગુજરાત ભાજપમાં પ્રદેશ પ્રમુખ તરીકે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના સંગઠનને ગુજરાતની અંદર મજબૂત કરવાનું કામ કર્યું. આમ શંકરસિંહ વાઘેલા બાદ સુરતના ઓબીસી નેતા જેને કહી શકાય એવા કાશીરામ રાણા સાહેબ પણ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ પદે રહી ચૂક્યા છે. એમાં ભાજપના પ્રદેશ પ્રમુખમાં એક તાકાતવર નેતાઓની પરંપરા રહી છે. એ જ રીતે સૌરાષ્ટ્રમાંથી વજુભાઈ વાળાએ લાંબા સમય સુધી ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષનું પદ સંભાળ્યું હતું. ત્યારબાદ ભાવનગરના કર્મઠ આગેવાન રાજેન્દ્રસિંહ રાણા, કે જેઓ સૌથી વધુ સમય સુધી ઓગણીસો અઠ્ઠાણુંથી લગભગ બે હજાર પાંચ સુધી તેઓએ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખનો કાર્યભાર સંભાળ્યો હતો. શંકરસિંહ વાઘેલા, કાશીરામ રાણા, રાજેન્દ્રસિંહ રાણા જેવા નેતાઓ બાદ જ્યારથી નરેન્દ્ર મોદી યુગ શરૂ થયો ગુજરાતમાં, ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલાજી અને આરસી ફળદુ, ત્યારબાદ થોડા સમય માટે વિજયભાઈ રૂપાણી, જીતુભાઈ વાઘાણી, આ દરેક નેતાઓએ ગુજરાત ભાજપની કમાન સંભાળી હતી. બે હજાર વીસમાં ભારતીય જનતા પાર્ટીએ એક અનોખો પ્રયોગ કર્યો અને નવસારીના સાંસદ અને નરેન્દ્ર મોદીની ખાસ નજીક ગણાતા એમના વિશ્વાસુ એવા સી આર પાટીલને ગુજરાત ભાજપની કમાન સોંપી હતી. સી આર પાટીલના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ એકસો છપ્પન બેઠકો જીતવાનો જે રેકોર્ડ બનાવ્યો, એને લઈને સી આર પાટીલ સમગ્ર દેશના મીડિયામાં પણ ખાસા ચમકતા રહ્યા છે. હાલમાં ભારતીય જનતા પાર્ટીનું જે સમગ્ર સંગઠન માળખું છે તે બાહ્ય રીતે તો બહુ મજબૂત દેખાય છે, કારણ કે ચૂંટણીઓ જીતવામાં લગાતાર એક પછી એક રેકોર્ડ છે એ ધ્વસ્ત થતા રહ્યા છે.
પરંતુ સી આર પાટીલના કાર્યકાળ દરમિયાન ક્યાંક ને ક્યાંક જૂથવાદનો જે એરું છે એ ભાજપ સંગઠનને અડી ગયો હોય એમ આખા ભાજપમાં અત્યારે ક્યાંક ને ક્યાંક દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, દરેક ગામમાં જૂથવાદની પરિસ્થિતિએ માજા મૂકી છે. આમ બહારથી ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત બન્યું છે, પરંતુ અંદરથી ક્યાંક ને ક્યાંક ખોખલું થયું હોય અને જે કોંગ્રેસની પરિસ્થિતિ હતી એવી પરિસ્થિતિ તરફ ધીરે ધીરે ભાજપનું સંગઠન જઈ રહ્યું હોય તેવો હાલમાં માહોલ છે. આવી પરિસ્થિતિમાં હવે સી આર પાટીલની જગ્યાએ કોઈ પણ નવો ભાજપનો વ્યક્તિ પ્રદેશ પ્રમુખનું પદભાર સંભાળશે, એ વ્યક્તિ માટે આ સંગઠનને એકરૂપ રાખવું, ભારતીય જનતા પાર્ટીના જે પાયાના સિદ્ધાંતો છે એને જાળવી રાખીને સંગઠનને કઈ રીતે મજબૂત બનાવવું, આ એક મોટો પડકાર બની રહેશે. કોઈ પણ રાજકીય પક્ષ હોય એ સંગઠનની જવાબદારીઓમાં મુખ્યત્વે કાસ્ટ બેલેન્સ કરતો હોય છે. કારણ કે આપણે માનીએ કે ન માનીએ, આપણે જે કહીએ તે ગમે એવી ફિલોસોફીની વાતો કરીએ, પરંતુ જાતિવાદ એ આ દેશનું મુખ્ય લક્ષણ છે અને દરેક રાજકીય પક્ષ આ જાતિવાદથી પર નથી. જાતિઓને બેલેન્સ કરવામાં જે પાર્ટી છે એ માહેર હોય એ જ ચૂંટણીઓ જીતી શકે. અને ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા વર્ષોની અંદર આ કામ ખૂબ સારી રીતે સિદ્ધ કરી બતાવ્યું છે. દરેક જાતિઓને બેલેન્સ કરીને પોતાની વોટ બેંક કઈ રીતે મજબૂત બનાવવી એવું જ કોઈ પણ રાજકીય પક્ષનું ધ્યેય હોય છે. ભાજપ છે એ શરૂઆતના વર્ષોમાં તો વાણિયા બ્રાહ્મણનો પક્ષ ગણાતો, પરંતુ તેઓએ ધીમે ધીમે પાટીદાર સમાજના વધુમાં વધુ વ્યક્તિઓને મુખ્ય જવાબદારીઓ સોંપીને ગુજરાતની અંદર પાટીદાર વોટ બેંકને અંકે કરવાનું કામ કરેલું ને એટલા માટે જ લાંબા સમય સુધી સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓ એ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ પદે રહ્યા. પછી એ પુરુષોત્તમ રૂપાલાજી હોય, આરસી ફળદુ સાહેબ હોય, જીતુભાઈ વાઘાણી હોય, આ બધાને પ્રદેશ પ્રમુખ બનાવવા પાછળનો મુખ્ય હેતુ પાટીદાર સમાજને પોતાની સાથે જોડી રાખવાનો.
પરંતુ પાટીદારનું જે જબરજસ્ત આંદોલન થયું ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં પણ ઘરમૂળથી ઘણા બધા પરિવર્તનો આવ્યા છે. ગુજરાતમાં ધીમે ધીમે જે ઓબીસી સમાજ છે એ ઓબીસી સમાજ છે એ તાજેતરના વર્ષોમાં બળવત્તર બનતો જાય છે, કારણ કે ઓબીસી સમાજની સૌથી વધુ વસ્તી છે, લગભગ ચોપન ટકાથી ઉપર વસ્તી ઓબીસી સમાજની છે એવું માનવામાં આવે છે. અને ઓબીસીની અંદર ગુજરાતમાં દોઢસો જેટલી વિવિધ જાતિઓ છે. આ દોઢસો જાતિઓને બેલેન્સ કરી અને ઓબીસી સમાજને કઈ રીતે પાર્ટી સાથે જોડી રાખવો એ ભારતીય જનતા પાર્ટી માટે આગામી સમયમાં સૌથી પડકારજનક કામ છે. એટલે જ સી આર પાટીલના અનુગામી તરીકે આગામી સમયમાં ગુજરાતની અંદર કોઈ ઓબીસી ચહેરાને ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવે એવી સંભાવનાઓ ખૂબ વધારે છે. કારણ કે એક તરફ ગુજરાતમાં પાટીદાર સમાજના મુખ્યમંત્રી છે, એટલે કાસ્ટ બેલેન્સ કરવા માટે પણ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે આ વખતે કોઈ ઓબીસી ચહેરાને આગળ કરવામાં આવે એવી સંભાવનાઓ અત્યારે વધારે રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહી છે. આ ખૂબ કપરું કામ છે. વર્ષો સુધી ગુજરાત ભાજપ સંગઠન સાથે પ્રભારી તરીકે મહદ અંશે જેઓએ જોડાઈને કામગીરી કરી છે એવા ભૂપેન્દ્ર યાદવને ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે પસંદ કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. ભૂપેન્દ્ર યાદવ એ સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનું જાણીતું નામ છે. ગુજરાતના પ્રભારી તરીકે પણ તેઓએ ઘણા સમય સુધી કામ કર્યું છે. ગુજરાતની અંદર ભાજપમાં મુખ્યત્વે બે જૂથો કાર્યરત હતા, એક આનંદીબેન પટેલનું જૂથ, એક અમિત શાહનું જૂથ. એમાં ભૂપેન્દ્ર યાદવ છે એ અમિત શાહની નજીક હોય એવું માનવામાં આવે છે, કારણ કે ભૂપેન્દ્ર યાદવ ને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી બનાવવાનું કામ અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે અમિત શાહ જે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ હતા ત્યારે ભૂપેન્દ્ર યાદવને એમણે પાર્ટીમાં પ્રમોટ કર્યા હતા અને જ્યારે હવે ભૂપેન્દ્ર યાદવને ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખની જવાબદારી પસંદ કરવાની જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે ગુજરાતનું સમગ્ર સંગઠન છે એ અમિત શાહની ઈચ્છા મુજબ આગામી સમયમાં નક્કી થશે એ વાત સ્પષ્ટ છે. સી આર પાટીલ નો જે કાર્યકાળ રહ્યો એ કાર્યકાળ દરમિયાન મેં અગાઉ કીધું એમ ચૂંટણીની દ્રષ્ટિએ તેઓએ સફળતા પ્રાપ્ત કરી છે, પરંતુ સાથે સાથે જ ભાજપમાં આંતરિક ડખાઓ પણ વધ્યા છે. એમના કાર્યક્રમમાં બે મહામંત્રીઓને ભાજપે હટાવવાની જવાબદાર ફરજ પડી હતી, ભાર્ગવ ભટ્ટને અને પ્રદીપસિંહ વાઘેલાને. વર્ષો સુધી જેણે ગુજરાત ભાજપના સંગઠનમાં પાયાનું કામ કર્યું, દરેક કાર્યકર્તાઓ સાથે ગુજરાતના જેમને ઘનિષ્ઠ અને લાગણીના સંબંધો હતા, એવા સંગઠન મહામંત્રી તત્કાલીન ભીખુભાઈ દલસાણીયાને પણ ગુજરાતથી દૂર કરી અને બિહાર મોકલવાનું કામ સી આર પાટીલના કાર્યકાળ દરમિયાન થયું છે. તેમની જગ્યાએ આવેલા રત્નાકરજી અત્યારે કામગીરી કરી રહ્યા છે, પરંતુ જેટલો ભીખુભાઈનો પાર્ટીના કાર્યકર્તાઓ સાથે જે નજીકનો સંબંધ હતો અને એને જેટલી સ્પષ્ટ સમજ હતી, જે ભૌગોલિક રીતે પણ ગુજરાતને ખૂબ સારી રીતે જાણતા હતા, કે ભીખુભાઈની કમી ક્યાંક ને ક્યાંક અત્યારે પણ સંગઠન ક્ષેત્રે પાર્ટીને એ કમી છે મહેસૂસ થઈ રહી હોય એવું ચિત્ર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં વ્યાપક છે. ભાજપના ઘણા કર્મઠ કાર્યકર્તાઓ કહી શકાય કે જે નેતાઓ કહી શકાય, એની સાથે ચર્ચા દરમિયાન પણ આ વાત ક્યાંક ને ક્યાંક બહાર આવી રહી છે. એટલે આગામી સમયમાં જે પણ કોઈ પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીનો નક્કી થશે એની સામે ઘણા બધા પડકારો હશે. ભારતીય જનતા પાર્ટી છે એ જાતિગત સમીકરણોને ટેકલ કરવામાં માહિર છે, પરંતુ આ વખતે પરિસ્થિતિ અલગ છે કે ઓબીસી સમાજમાંથી પણ જો કોઈ પ્રદેશ પ્રમુખ તરીકે કોઈને બેસાડવામાં આવે તો ઓબીસીમાં મેં કીધું એમ દોઢસો જેટલી જાતિઓ છે, એમાં સૌથી વધુ ગુજરાતની અંદર કોળી ઠાકોરોની વસ્તી છે. હવે ઓબીસીમાંથી કોઈ તમે અન્ય અત્યારે જે નામ ચર્ચાય છે મયંક નાયકનું કે ઉદયભાઈ કાંગડનું, એ જે સૌથી મોટી ઓબીસી જાતિ છે કોળી ઠાકોર સમાજ, એમાંથી નથી આવતા. ગુજરાતના ઓબીસી રાજકારણમાં ચૌધરી સમાજ પણ પ્રભુત્વ ધરાવે છે.
એટલે જો ચૌધરી સમાજ કે કોળી ઠાકોર સમાજ બહારની કોઈ વ્યક્તિને આ જવાબદારી સોંપવામાં આવશે તો પણ ક્યાંક ને ક્યાંક આ બંને સમાજની અંદર અસંતોષ આગળ વધી શકે છે. કોળી ઠાકોર સમાજે તો સ્પષ્ટ રીતે સંમેલન કરીને ભૂતકાળમાં માગણી પણ કરી છે. એ જ રીતે ગુજરાતની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની વસ્તી પણ ખૂબ સારા પ્રમાણમાં છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજનો આખો બેલ્ટ છે. સંગઠનમાં તેઓને પણ મહત્વનું સ્થાન મળવું જોઈએ એવી માગણી તે લોકોની છે. કચ્છમાંથી વિનોદભાઈ ચાવડા અત્યારે સંગઠનમાં મુખ્ય અગત્યની કહી શકાય એવી જવાબદારી નિભાવી રહ્યા છે. આમ માત્ર જાતિગત બેલેન્સ નહીં, પાર્ટીએ આગામી સમયમાં પ્રદેશના બેલેન્સોને પણ યાદ કરવા પડશે. સૌરાષ્ટ્રનું પ્રદેશ પ્રમુખ પદ પર લાંબા સમય સુધી પ્રભુત્વ રહ્યું. રાજેન્દ્રસિંહ રાણા, વજુભાઈ વાળા, વિજયભાઈ રૂપાણી, જીતુભાઈ વાઘાણી, પુરુષોત્તમભાઈ રૂપાલા, આરસી ફળદુ, આ બધા પ્રદેશ પ્રમુખો સૌરાષ્ટ્રમાંથી હતા. હવે જો ભાજપ દ્વારા એવા ઇક્વેશન બેસાડવામાં આવે કે ભાઈ અત્યારે મુખ્યમંત્રી શ્રી છે એ ગુજરાતમાંથી છે, હવે નવા પ્રદેશ પ્રમુખ પણ સૌરાષ્ટ્ર બહાર ગુજરાતના કોઈ બીજા અન્ય વિસ્તારમાંથી પસંદ કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અંદર અસંતોષની ભાવના ઊભી થાય એવું બની શકે. કારણ કે રાજનીતિમાં જે પણ વ્યક્તિ દાખલ થતો હોય એ મહત્વાકાંક્ષી હોય અને ક્યાંક ને ક્યાંક આગળ વધવા માંગતો હોય. એટલે કોઈ રાજનીતિના વ્યક્તિઓ પાસેથી આપણે એવી અપેક્ષા ન રાખી શકીએ કે એ લોકો શાંતિથી બધું જોયા કરે. સમય આવે ત્યારે રાજનીતિમાં લોકો દાવ લેતા હોય છે, સમયની પ્રતીક્ષા કરતા હોય છે. એટલે જે પણ નવા પ્રદેશ પ્રમુખ આવે, ભારતીય જનતા પાર્ટી માટે એનું ઇક્વેશન, એના સમીકરણો બેસાડવા આ વખતે ક્યાંક ને ક્યાંક અઘરા છે. અને એટલા માટે જ મને લાગે છે કે આ પ્રદેશ પ્રમુખ પદની જવાબદારી નક્કી કરવાનું કામ છે એ આગળ ને આગળ ઠેલાઈ રહ્યું છે. હજી આગામી સમયમાં રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી પણ બાકી છે. ગુજરાતની અંદર ભાજપનું સંગઠન માળખું હાલમાં કેવું છે, ભૂતકાળમાં કેવું હતું, આ બંને બાબતોનું વિશ્લેષણ પણ ખૂબ જ જરૂરી છે. કારણ કે સત્તા સુધી કોઈ પણ પક્ષને સત્તા સુધી પહોંચાડવાનું કામ છે સંગઠન કરતું હોય છે. એટલે સંગઠન છે સૌથી અગત્યની બાબત છે.
જો સંગઠન મજબૂત હોય તો જ સત્તા સુધી પહોંચી શકાય અને ભાજપ ગુજરાતમાં જે લગાતાર સતત સફળતા મેળવી રહ્યું છે એની પાછળ એનું સંગઠન જવાબદાર છે. પરંતુ એ સંગઠનની અંદર છેલ્લા પાંચ વર્ષમાં ક્યાંક ને ક્યાંક તકલીફો શરૂ થઈ છે એવું આપણે સો ટકા કહી શકીએ. એટલે આ બાબતને લઈને વિશેષ પૃથ્થકરણ સાથે જાતિગત બેલેન્સ ગુજરાતમાં અત્યારે શું છે, જે મુખ્ય સંગઠન છે એમાં કઈ જ્ઞાતિનું કેટલું પ્રભુત્વ છે, વર્ષોથી ભાજપમાં કઈ જ્ઞાતિઓનું પ્રભુત્વ રહ્યું છે અને કઈ કઈ જ્ઞાતિઓને રાજકીય દ્રષ્ટિએ અવગણવામાં આવી છે, આવા વિશેષ પૃથ્થકરણ સાથે આપણે પાર્ટ ટુમાં ફરી મળીશું. આજની બેઠકમાં બસ આટલું જ. મને રજા આપશો. ધન્યવાદ. નમસ્કાર. જય હિન્દ.